રિંગ રોડ ખાતે આવેલ રઘુકુળ માર્કેટ 2ની મીટર પેટીમાં આગ લાગતા ભાગદોડ મચી ગઈ હતી. બનાવને લઈને ફાયરને જાણ કરાતા ફાયરે સ્થળે દોડી જઈ આગ પર પાણીનો મારો કરી કાબુ મેળવ્યો હતો. તો બનાવની જાણ થતાં જ સુરતના પ્રથમ નાગરિક મેયર હેમાલીબેન બોઘાવાલા પણ સ્થળે દોડી ગયા હતા.
સુરતમાં આગની ઘટના વારંવાર બની રહી છે, ત્યાં રિંગ રોડ ખાતે આવેલા રઘુકુળ માર્કેટ 2માં આગની ઘટના બનવા પામી હતી. રઘુકુળ માર્કેટ 2ની મીટર પેટીમાં આગ લાગતા સ્થાનિકો દ્વારા આગની જાણ ફાયર બ્રિગેડને કરાઈ હતી. તેથી તાત્કાલિક ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી જવા પામી હતી અને આગ પર પાણીનો મારો કરી કાબુ મેળવ્યો હતો. આગની જાણ થતાં જ મેયર હેમાલીબેન બોઘાવાલા પણ ઘટના સ્થળે દોડી જવા પામ્યા હતા.
સુરત રઘુકુલ માર્કેટ 2માં ફાયરના એમાં એક ત્યાં શોપની અંદર શોર્ટ સર્કિટ થવાને કારણે આગ લાગી હતી, પરંતુ અત્યારે આગ સંપૂર્ણપણે કાબૂમાં છે. એમની પાસે પણ પૂરી ફાયર સેફ્ટી ત્યાં મેની પર બી હતી અને ખાસ કરીને સુરત ફાયરની ટીમ પણ સમયસર પહોંચીને આગ સંપૂર્ણપણે કાબૂમાં છે અને કોઈ પણ જાનહાનિ કે કોઈ જાનહાનિ નુકસાન થઈ નથી.
સુરતમાં વારંવાર આગની બનતી ઘટનાઓ વચ્ચે માર્કેટમાં આગ લાગતા ભાગદોડી મચી જવા પામી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.